નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડ ગામની મહિલાનું સીઝર બાદ મોત થતાં ન્યાયની માંગ કરી રહેલા લોકો શું કહી રહ્યા છે તે જુઓ સમગ્ર અહેવાલ. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના ભિલોડ ગામની મહિલાને ghoghmba સરકારી દવાખાનામાં 2 મહિના અગાઉ સીઝર કરવામાં આવેલ મહિલાનું મોત નીપજ્યું હતું, જેને લઈ આજે રાજગઢ પોલીસ મથકે પીડિત પરિવાર સાથે સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો અને આદિવાસી સમાજ શું માંગ કરી રહ્યા છે જુઓ સમગ્ર અહેવાલ.
શું નામ છે તમારું?
મારું નામ રાઠવા અરવિંદ મસુરભાઈ છે.
શું સમગ્ર ઘટના છે?
સમગ્ર ઘટના એ છે કે આપણે મારી સિસ્ટર છે, એને અહીંયા પ્રેગ્નન્ટ હતી, જે દરમિયાન અહીંયા એડમિટ કરવામાં આવી હતી સરકારી હોસ્પિટલમાં.
હા. હમ. હમ.
ત્યાંથી એમને ઓપરેશન કરવામાં આવ્યું હતું. જે સમય પર ડિલિવરી થઈ હતી એ સમય પર વિનેશ વિનાયક હોસ્પિટલમાંથી વિનેશ પંચાલે, વિનેશ પટેલે ઓપરેશન કર્યું હતું. જે દરમિયાન શરીરની અંદર ઓપરેશન દરમિયાન એમની બેદરકારીના કારણે અંદર એક મોક સ્પંજ જેને આપણે કહીએ એ અંદર શરીરમાં રહી જવાથી છોકરીના પેટમાં ધીરે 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 દુખાવો ઉપડતા અને ધીરે ધીરે ગાઢ વધતા એમને તાવ આવવા લાગ્યો.
હમ.
એટલે એમાંથી તેમને દવાખાનામાં પાછા રિપોર્ટ કરાવવા માટે આવ્યા ત્યારે દવા ગોળી આપવામાં આવી 15 દિવસ માટે, ભાઈ આ નોર્મલ સીઝર થયેલું છે એટલે તાવ બાવ આવશે, એ રીતના એમને 10થી 15 દિવસની દવા આપવામાં આવી.
હમ.
એના પછી એમને ત્યાર પણ બી ફેર નહીં પડ્યો. પછી લગભગ 1.5 મહિના પછી એમને ગાંઠ થવા લાગી. ગાંઠ માટે એ લોકોએ અહીંયા વાત્સલ્યમાં રિપોર્ટ કર્યા. રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે સોનોગ્રાફી જ્યારે કરવામાં આવી ત્યાં એમને કંઈક ગાંઠ જેવું લાગી આવ્યું હતું. તો એમણે 2-3 દિવસ અઠવાડિયે એમને ત્યાં દવા આપવામાં આવી કે આ ગાંઠ છે ને ધીરે ધીરે ઓગળી જશે અને આ 2-3 મહિનામાં એમને આ તકલીફ જે છે એ દૂર થઈ જશે. બટ તો પણ દવા ગોળી ચાલુ રાખવા છતાં પણ કોઈ ફરક પડ્યો નહીં છોકરીને, અને વધારે પડતું એમને મેજર પ્રોબ્લેમ થવા લાગ્યો. એટલા માટે પછી અમે અહીંથી જ સોનોગ્રાફી કરાવ્યો હાલોલમાં, અને હાલોલમાં સોનોગ્રાફી કરાવ્યો એમાં એવું આવ્યું કે ઓપરેશન કમ્પલસરી કરાવવું પડશે. એટલે અમે ડાયરેક્ટ અહીંથી લઈ ગયા પારુલ હોસ્પિટલમાં બરોડામાં.
નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડ ગામની મહિલાનું સીઝર બાદ મોત થતાં ન્યાયની માંગ કરી રહેલા લોકો શું કહી રહ્યા છે તે જુઓ સમગ્ર અહેવાલ.
બરોડામાં પારુલ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં મોટા મોટા ડૉક્ટરે એમને સીટી સ્કેન અને બધા બ્લડ રિપોર્ટથી લઈને બધું check કર્યું.
પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના ભિલોડ ગામની મહિલાને ghoghmba સરકારી દવાખાનામાં 2 મહિના અગાઉ સીઝર કરવામાં આવેલ મહિલાનું મોત નીપજ્યું હતું, જેને લઈ આજે રાજગઢ પોલીસ મથકે પીડિત પરિવાર સાથે સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો અને આદિવાસી સમાજ શું માંગ કરી રહ્યા છે જુઓ સમગ્ર અહેવાલ.
ચેક કરવામાં આવ્યું ત્યાં ઘટના જાણ થઈ કે ભાઈ જે તે જગ્યા ઉપર તમે જે બેનની ડિલિવરી કરી હતી ને ત્યાં ગાડી આ અંદરથી મોપ રહી જવામાં આવ્યું હતું. એટલે આ ઓપરેશન અહીંથી નહીં કરવામાં આવે અને ઓપરેશન કરવા માટે કમસે કમ 3થી 4 સર્જનના સાથે રાખીને કરવામાં આવશે. કેમ કે આંતરડાની અંદર સ્પંજ ભાજી ગયું છે, એના લીધે અહીંથી અમે કોઈ ઓપરેશન કરવામાં નહીં આવે. આ રીતની અમને ત્યાંથી જાણકારી આપી. એટલે એ રિપોર્ટ પાછા અમે ધીરજમાં મોકલ્યા. ધીરજમાં અમારે ઓળખીતા ડૉક્ટર સાથે વાતચીત થઈ, એમને રિપોર્ટ ત્યાં મોકલ્યા. રિપોર્ટ જોયા પછી એમને બી અમને પ્રાઇવેટમાં સીટી સ્કેન કરવા માટે આપ્યું. સીટી સ્કેનમાં પણ એ જ ઇસ્યુ હાઇલાઇટ થયો. ઇસ્યુ હાઇલાઇટ થયો એટલે આ જે બધી ઘટના હતી એમણે પણ કીધું ત્યાંથી ઓપરેશન તમારું કરવામાં નહીં આવે, તમે જે તે ડૉક્ટરનું ઓપરેશન કરાવ્યું છે એમનું લેખિતમાં એ લઈને લખાણ આવો, કાં તો એ ડૉક્ટર અહીંયા સાથે હાજર રહેશે અને લખાણ આપશે કે રિસ્પોન્સિબિલિટી બધી અમારી રહેશે, અમારી જે તે દવાખાનામાં જે આ પ્રોબ્લેમ થયો તો અમે લોકો ઓપરેશન કરીશું, અધરવાઇઝ ઓપરેશન કરવામાં નહીં આવે.
હાલ તમે રાજગઢ પોલીસ સ્ટેશનમાં આવ્યા છો, તમારી શું માંગ છે?
હાલ અમે રાજગઢ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. માંગ એટલી જ છે કે જે તે ઘટના અમે અહીંયા જે વિનેશ પટેલ, અહીંયા વિનાયકના જે ડૉક્ટર છે વિનેશ પટેલ અને પારસ પટેલ જે ગવર્મેન્ટના ડૉક્ટર છે, એમને આ બધી ઘટનાની જે તે અમને રિપોર્ટ મળ્યા હતા એ ઘટનાની ટોટલી એમને ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચા કર્યા બાદ એમને અમારી સાથે ધોકેબાજી એ કરી છે કે એમને મને એમની વાતોમાં લીધો કે
ભારતસિંહ દલાલભાઈ ભિલોડથી બોલું છું. મૃતકના જે પતિ છે રાઠવા મુકેશભાઈ, એમના દ્વારા મેં જાણ્યું છે કે એમની મિસિસનું ઓપરેશન અહીંયા સરકારી હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. એ ડૉક્ટરોની નિષ્કાળજીને લઈને ઓપરેશનની અંદર કાપડ કંઈક રહી જવાના કારણે એમને પાકને પરું થતાં ફરી ડૉક્ટરને જાણ કરી તો એ વગર પૈસે એને ઓપરેશન પાછું કરી આપવું એવું કરીને અંદર રહી ગયેલા કાપડને બહાર કાઢવામાં આવી અને જે મૃતકના ભાઈ છે એમને એવું કહેવામાં આવ્યું કે હું જ્યાં સુધી નહીં આવું ત્યાં સુધી ઓપરેશન નહીં કરવાનું. તો એ એમનું છુપાવવા માટે એના ભાઈને આયા પહેલા ઓપરેશન કરી નાખ્યું અને ત્યાર પછી એ બેન મૃત પામેલ છે. અને ત્યાર પછી અમે આખા ગ્રામજનો અને આજુબાજુના અમારા આદિવાસી સમસ્ત વિસ્તાર અહીંયા પોલીસ સ્ટેશનમાં સવારના 7 વાગ્યાથી અહીંયા અમે હાજર છે. પોલીસ એની એફઆઈઆર લેવા માટે તૈયાર નથી. અમે કેટલી પણ વિનંતી કરીએ છતાં પણ એ એફઆઈઆર લેવા માટે તૈયાર નથી. એવા એમ કહે છે કે ડૉક્ટરનો પીએમ રિપોર્ટ આવે ત્યાર પછી એફઆઈઆર લેવામાં આવશે, ત્યાં સુધી એફઆઈઆર લેવાની અંદર નહીં આવે એવું ડૉક્ટર અમને બધી સમાજને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. તો અમને વહેલામાં વહેલી તકે તાત્કાલિક ન્યાય મળે અને પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા એફઆઈઆર લેવામાં આવે એવી અમારી દરેકની વિનંતી.
શું નામ તમારું?
રાઠવા ભારતસિંહ ભલાલભાઈ.
ગામ?
ભિલોડ.
શું સમગ્ર ઘટના છે?
જે સમયે અંદર એમને નાખ્યા તે સમયે ત્યાં અમે હાજર હતા અને એ સમયે અમે અંદર ગયો તો એ સાહેબ ના પાડી કે અંદર નહીં આવશો, અત્યારે સીસી શું છે, 10 મિનિટ પછી તમને બોલાય.
ત્યાર પછી 10 મિનિટ.
ત્યાર